દિલ્હી એનસીઆરમાં હવાની ગુણવત્તા ગંભીર શ્રેણીમાં, GRAPનો ત્રીજો તબક્કો લાગુ કરાયો, બાંધકામ અને જૂના વાહનો પર મુકાયો પ્રતિબંધ. દિલ્હી અને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબથી ગંભીર શ્રેણીમાં પહોંચી ગઈ છે, જેના કારણે જનજીવન પર ગંભીર અસર પડી છે. સોમવારે સવારે દિલ્હીનો સરેરાશ હવા ગુણવત્તા સૂચકાંક ત્રણસો ઓગણસાઠ નોંધાયો હતો, જ્યારે બવાના જેવા કેટલાક વિસ્તારોમાં તે ચારસો સત્યાવીસના ગંભીર સ્તરે પહોંચી ગયો હતો. આકાશમાં ગાઢ ધુમ્મસની ચાદર છવાઈ જતા દૃશ્યતામાં પણ ઘટાડો નોંધાયો છે. પ્રદૂષણનું સતત વધી રહેલા સ્તરને ધ્યાનમાં રાખી હવા ગુણવત્તા વ્યવસ્થાપન આયોગ દ્વારા સમગ્ર રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં અગિયાર નવેમ્બરથી ક્રમિક પ્રતિભાવ કાર્ય યોજનાનો ત્રીજો તબક્કો તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. આ તબક્કો ત્યારે અમલમાં મુકાય છે જ્યારે હવા ગુણવત્તા સૂચકાંક ચારસો એકથી ચારસો પચાસની વચ્ચે પહોંચે છે, જે ગંભીર શ્રેણી દર્શાવે છે. આયોગે શાંત પવનો અને પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓને કારણે હવાની ગુણવત્તા વધુ બગડતી અટકાવવા આ નિર્ણય લીધો છે. આ યોજનાના ત્રીજા તબક્કા હેઠળ સમગ્ર રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં અનેક કડક પ્રતિબંધો લાદવામાં આવ્યા છે, જેમાં બિનઆવશ્યક બાંધકામ અને તોડફોડની પ્રવૃત્તિઓ, ખાણકામ અને પથ્થર તોડવાના એકમો પર સંપૂર્ણ પ્રતિબંધનો સમાવેશ થાય છે. આ ઉપરાંત દિલ્હી અને નજીકના જિલ્લાઓ જેવા કે ગુરુગ્રામ, ફરીદાબાદ, ગાઝિયાબાદ અને ગૌતમ બુદ્ધ નગરમાં બીએસ ત્રણ પેટ્રોલ અને બીએસ ફોર ડીઝલ ચાર પૈડાવાળા વાહનોના ચલાવવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.